માંગરોળ તાલુકાના કુંવરદા ગામે તાજેતરમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. આ ગ્રામસભામાં તરસાડી ખાતે આવેલી પીજીપી ગ્લાસ કંપનીને કેનાલનું પાણી પાઇપલાઇન મારફતે કંપની સુધી લઈ જવાની મંજૂરી આપવામાં આવી હોવાના મુદ્દે ગ્રામજનોએ ભારે વિરોધ દર્શાવ્યો છે. માંગરોળ તાલુકાના કુંવરડા ગામે તાજેતરમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. આ ગ્રામસભામાં તરસાડી ખાતે આવેલી પીજીપી ગ્લાસ કંપનીને કેનાલનું પાણી પાઇપલાઇન મારફતે કંપની સુધી લઈ જવાની મંજૂરી આપવામાં આવી હોવાના મુદ્દે ગ્રામજનોએ ભારે વિરોધ વ્યક્ત કર્યો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે કુંવરડા ગામે ખેડૂતોને નહેરનું પાણી અંતમાં અને તે પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં મળે છે. હાલની પરિસ્થિતિમાં સિંચાઈ માટે ખેડૂતોને પૂરતું પાણી નથી મળતું, ત્યારે ઉદ્યોગને પાણી આપવાનો નિર્ણય અયોગ્ય અને અન્યાયપૂર્ણ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. ગ્રામસભામાં આક્ષેપ કરવામાં આવ્યો કે ગ્રામસભાનો કોઈ ઠરાવ લેવામાં આવ્યા વગર કલેક્ટર કચેરી અને સિંચાઈ વિભાગ દ્વારા કંપનીને પાણી લેવાની મંજૂરી કેવી રીતે આપવામાં આવી તે અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આ ઉપરાંત પીજીપી ગ્લાસ કંપની દ્વારા ગ્રામ પંચાયતની ગૌચરની જમીન મેળવવા માટે પણ અરજી કરવામાં આવી હોવાની માહિતી ગ્રામસભામાં સામે આવી હતી. ગ્રામસભામાં સર્વસંમતિથી ઠરાવ કરવામાં આવ્યો કે કોઈપણ પરિસ્થિતિમાં કંપનીને સિંચાઈનું પાણી લઈ જવાની મંજૂરી આપવામાં નહીં આવે. સાથે જ ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ સંબંધિત તમામ કચેરીઓને મોકલીને પાણીની પાઇપલાઇનનું કામ તાત્કાલિક અટકાવવા રજૂઆત કરવામાં આવશે તેમ નક્કી કરવામાં આવ્યું. આ ગ્રામસભામાં મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનોએ હાજરી આપી પોતાના હકના પાણી માટે એકજૂટતા દર્શાવી હતી.
જી, આપનું નામ?
જી, નામ મારું પ્રવીણસિંહ રણજીતસિંહ ખેર.
પ્રવીણસિંહ, કયા કારણોસર આ ગ્રામસભા રાખવામાં આવી હતી, શું મુદ્દો છે અને શું ચર્ચા કરવામાં આવી છે?
ગ્રામસભાનો મહત્ત્વનો મુદ્દો એવો છે, મુખ્ય મુદ્દો, કે બાજુનું ગામ છે અમારું તરસાડી, ત્યાં પીજીપી ગ્લાસ કરીને એક ફેક્ટરી આવી છે. તો એમણે સિંચાઈ વિભાગ પાસેથી પાણી લેવા માટે, એ લોકોને પાણીની જરૂર હોવાથી એ લોકોએ પાણી લેવા માટે સિંચાઈ વિભાગ પાસેથી પરમિશન લીધેલી છે અને એ પરમિશનમાં એ લોકોએ કુંવરના ગામનો જે ફાટો છે એકત્રીસો પચાસ મીટર, એનો ઉલ્લેખ કરીને ત્યાંથી પાણી લેવા માટે એ લોકોએ પરમિશન લાવેલા છે. પરંતુ એ જે ફાટો છે અમારો એકત્રીસો પચાસ મીટરવાળો, એમાંથી અમને ખેડૂતોને પાણી મળે છે, પણ ત્યાં પાણી પૂરતું આવતું નથી અને ખેડૂતોને ત્યાંથી પૂરું પાણી પૂરતું પાણી મળતું નથી. તો એના માટે અમે એમનો વિરોધ કરવા માટે આ ગ્રામસભા યોજેલી હતી આજે.
જી, આપનું નામ?
મારું નામ દિગ્વિજયસિંહ પ્રવીણસિંહ અતોદરિયા, રહેવાસી કુવાણદા ગામ. અમારે આજે ગામ સભા એ માટે યોજવામાં આવી છે કારણ કે પીજીપી ગ્લાસ તરસાડી, ત્યાં એ લોકો પાણી કુવાણદા ગામ પંચાયતમાંથી, કુવાણદાની ગામની નહેરમાંથી પાણી લેવા માગે છે, પણ ખેડૂતોને પૂરતું પાણી મળી રહેતું નથી. ખેડૂતો રાતે દિવસ ખેતરોમાં પાણી પાય છે, દીપડા, સાપ જેવા જનાવરથી ભયભીત થઈને ખેતી કરે છે. પૂરતું પાણી એ લોકોને નથી મળતું, તો આ કંપનીને કયા હિસાબે પાણી આપે એમ? એટલે ખેડૂતોનો પૂરો પૂરો વિરોધ છે ને આ ખેડૂતોને પાયમાલ કરવા માટે એ લોકોનું ષડયંત્ર છે.
મીટર કેનાલ આવેલી છે.
ને તરસાડીમાં એ લોકોનું નજીક જ છે, સાતસો મીટર, ત્યાંથી પાણી નથી લેતા ને આ કુવાણદા ગામને હેરાન કરવા માટે કુવાણદામાંથી પાણી લેવાની પ્રયત્ન કરે છે.
Bureau report, Satya T V news, Surat.